ધારીના સરદારનગરની સામેના વેપારી દેમા શિવાલી કોમ્પ્લેક્સના રહીશો ભૂગર્ભમાં ગટરમાં છલકાતી હોવાને લીધે પરેશાન થઈ રહ્યા છે. ધારીના હાટ વિસ્તાર શિવાલી કોમ્પ્લેક્સ સે મજાજબાજમાં દુકાન ધરાવતા વેપારી ભૂગર્ભથી ગટરના ત્રાસથી હેરાન પરેશાન થઈ ગયા છે. તેવું ચિત્ર ક્યાંક ને ક્યાંક નજરે પડે છે.

હાલ ત્યાંના વેપારીઓએ ભૂગર્ભ ગટરથી નીકળતા પાણી ઉપર માટી નાખી પરંતુ તેમાં પણ ક્યાંક ને ક્યાંક વેપારીને અંદરો અંદર ઝઘડા પણ થાય છે ત્યાંના સ્થાનિક રહેવાસી અને વેપારીઓ દ્વારા બાબતને લઈ અવારનવાર તંત્રને રજૂઆત કરેલી છે પરંતુ આજ દિન સુધી આ ભૂગર્ભ ગટર જે ઉભરાય છે તે ત્રાસથી મુક્તિ પામી શક્યા નથી તમામ વેપારીના જણાવ્યા અનુસાર બસ માત્ર એમની જ માંગણી છે કે ઉભરાતી ગટરના ત્રાસ થઈથી રહીશો વેપારીઓને વહીવટી તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરીને આ મુશ્કેલીઓમાંથી મુક્તિ અપાવે ભૂગર્ભ ગટર બાબતથી શિવાલી કોમ્પ્લેક્ષ પાસે ભૂગર્ભ કુંડી આવેલી હોય અવારનવાર છલકાતી હોય ગંદુ પાણી રોડ ઉપર વહતું હોય તો રોગચાળો થવાની ભય ભીતી રહે છે અને બહુ ગંદી વાસ આવતી હોય છે તો ત્વરિત પાણીનો નિકાલ કરવા મ્યુનિસિપાલિટી નગરપાલિકાના સદસ્યોને કે અધિકારીઓને નમ્ર અપીલ છે જેથી રોગચાળો ન ખોલાય વાસ ન આવે અને ચોખ્ખાઈ ને સ્વચ્છતા જળવાઈ રહે તો તત્ ત્વરિત આમાં કાર્યવાહી કરવા નમ્ર અપીલ છે મારું નામ વાળા ગજેન્દ્રભાઈ છે હું એ શ્રીનાથજી કોમ્પ્લેક્ષમાં શ્રીરામ મોબાઈલની દુકાન હું ધરાવું છું અને આ પ્રોબ્લેમ અમને ગટરનો કમસે કમ પંદરથી એક મહિના દિવસથી પ્રોબ્લેમ રહે છે અને આ રોગચાળો એટલો બધો ભયંકર હોય છે કે અત્યારે આના મચ્છર અને બીમારી અત્યારે આ શિયાળો છે રોગશાળો એટલો બધો ફેલાઈ રહ્યો છે અને પંદર દિવસથી આ મહિના દિવસથી આ તંત્ર આ જોઈ રહ્યું છે અને રોડે પાણી ચડ્યું માણસ તો રોડે ચડે પણ પાણી રોડે ચડ્યું છે કે આની અંદર બહારના મહેમાન આવે એટલે ધારીની અને આપણી કદર કરી જાય છે તો આ તંત્રને ખાલી એવું કહેવા માગે છે કે તમે બધા જે કાયદાઓ આ છે તે કરો છો તો આમાં થોડુંક ધ્યાન કેન્દ્રિત કરો અને અમને આ જે ગંદકી જે છે એમાંથી મુક્ત કરો રિપોર્ટર સંજય વાડા એ બીસી ધારી